હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. અને અહીંયા આપણને બે દાખલાઓ છે અને આ બંને દાખલાઓ છે એ 11 વડે સંખ્યાને ભાગી શકાય છે કે નહીં એના માટેના દાખલાઓ છે. તો અહીંયા આપણે જોશું કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એને 11 વડે નિશેષ કેવી રીતે ભાગી શકાય, એની બે ટ્રીક છે. તો પહેલો દાખલો જોઈએ કે નીચેનામાંથી કઈ સંખ્યાને 11 વડે વિભાજ્ય છે, કઈ સંખ્યા, બરાબર? તો એમાં પહેલી સંખ્યા આપેલી છે, તો એની ટ્રીક શું છે? તો પહેલાં આપણે ઓપ્શન એ ચેક કરીએ. તો એમાં જોવાનું કે અલ્ટરનેટ નંબર 5 ને 4, 4 ને 7, 7 અને 1, આ બધાનો સરવાળો કરો એટલે 5 વત્તા 4 વત્તા 7 વત્તા 1 કેટલો થાય છે સરવાળો? તો કે 5 ને 4 9, 9 ને 1 10, 10 ને આ 7 17. પછી બાકી રહેલ સંખ્યા તો કે 6 ને 8, 8 અને 4, તો 6 વત્તા 8 વત્તા 4, આ બધાનો સરવાળો કરો એટલે 6 ને 4 10, 10 ને 8 18, બરાબર? તો 18માંથી તમે 17ને બાદ કરો તો કેટલો જવાબ આવે? 1 જવાબ આવે. જો જવાબ 0 આવે તો જ 11 વડે વિભાજ્ય છે, બરાબર? તો અહીંયા આપણને જવાબ છે એ 0 આવતો નથી, બરાબર? આ કોઈ પણ સંખ્યા આપણે બી ઓપ્શન ચેક કરીએ તો એમાં આપ્યા છે કે તો 5ને પછી અલ્ટરનેટમાં આવશે 1, 1 પછી આવશે 3 અને 3 પછી આવશે ફરીથી 1. એટલે આપણે લખીએ કે 5 વત્તા 1 વત્તા 3 વત્તા 1, તો 5 ને 1 6, 6 ને 3 9, 9 ને 1 આ આવે છે 10. બાકી રહેલ સંખ્યા લખો જેમાં 2 અને 4, 4 અને 4, તો અહીં આપણે લખશું કે 2 વત્તા 4 વત્તા 4, 2 ને 4 6, 6 ને 4 10, તો આ કેટલો જવાબ આવ્યો? 10. તો 10માંથી 10 જાય એટલે આપણને જવાબ મળે છે 0. એનો અર્થ એવો છે કે આપણો બી ઓપ્શન છે એ જવાબમાં આવશે. તો આપણો જવાબ થશે ઓપ્શન બી. સમજાઈ ગયું કે કોઈ પણ સંખ્યા હોય એને શું કરવાનું? તો કે અલ્ટરનેટ નંબર લેવાના. આપણે ઓપ્શન સી ચેક કરીએ. હવે આપણને અહીંયા બી જવાબ મળી ગયો છે એટલે આપણે અહીંથી દાખલો જો પરીક્ષામાં આવો પૂછાય તો ગણવાનો બંધ કરી દેવાનો છે. પણ આપણે પ્રેક્ટિસ માટે ગણીએ કે ઓપ્શન સીમાં શું આવે? તો કે અલ્ટરનેટ ગણો એટલે 2 ને 1, આ 2 ને 7, 7 ને 9, 9 ને 5. તો આપણે લખશું કે 2 વત્તા 7 વત્તા 9 વત્તા 5, આ બધાનો શું કરવાનો? સરવાળો. તો આ બધાનો સરવાળો કેટલો થાય? તો કે 2 ને 7 9, 9 ને 9 18, 18 ને 5 23, બરાબર? પછી આ 3, 3 ને 8, 8 અને 6, તો આપણે લખશું કે 2 વત્તા 8 વત્તા 6, 2 ને 8 10 અને આ કેટલા આવે છે? 16. તો આપણને ખબર છે કે 23 minus 16 is not equal to 0, 0 થતા નથી. જે પણ જવાબ થતો હોય પણ અહીંયા 0 આવતા નથી, એટલે આ જવાબ પણ આવશે નહીં, બરાબર? તો આવી રીતે આપણો ઓપ્શન બી છે એ સાચો જવાબ થશે. પછી આવો દાખલો પૂછાય કે નીચેનામાંથી કઈ નાનામાં નાની સંખ્યાને આપેલ સંખ્યા 94, 54, 35, 16 અને 26માં ઉમેરવામાં આવે તો ઉપરની સંખ્યાને 11 વડે વિભાજ્ય છે, એટલે કે આ સંખ્યાને 11 વડે ભાગી શકાય એવી કઈ સંખ્યા ઉમેરીએ તો આ જવાબ આવે છે. હવે એના ઓપ્શન હું તમને આપી દઉં. તો એના ઓપ્શન આવી ગયા છે કે ઓપ્શન એ 1, ઓપ્શન બી 6, ઓપ્શન સી 5 અને ઓપ્શન ડી 4. હવે તમે આ સંખ્યા લખો, પછી એમાં પહેલાં 1 ઉમેરો, બરાબર, અને પછી ભાગાકાર કરો 11 વડે, તો એ આ તમારો ટાઈમ છે એ વધારે ખાઈ જાય. તો આપણે એના માટેની પણ ટ્રીક છે. એમાં આપણે શું કરશું? તો કે પહેલાં તો સંખ્યા લખો કે 94, 54, 35, 16 અને 26. હવે આ મેં બબેની પેરમાં લખ્યા છે, તમે જોશો, બરાબર. તો કોઈ પણ સંખ્યા આપેલી હોય એને બબેની પેરમાં લખવાના છે. હવે આ બધી અહીંયા બબેની પેર બની જાય છે. જો ન બનતી હોય તો છેલ્લે જે સંખ્યા વધે એની આગળ આપણે શૂન્ય મૂકીશું, બરાબર છે. હવે આ બબેની પેર વધે છે, આ બધાને 11 વડે ભાગો, બરાબર. તો એટલે આપણે આને કેટલા વડે ભાગ હાલશે? તો કે 8 વડે ભાગ હાલશે, બરાબર. 8 વડે ભાગ હાલે તો કેટલા વધશે? 6 વધે. પછી કેટલા વડે ભાગ હાલશે? તો કે 11 ચોક 44, બરાબર. એટલે અહીંયા કેટલા વધશે? તો કે 54માંથી 44 જાય એટલે 10 વધે, બરાબર. અહીં જે વધે છે એ હું લખું છું. પછી 11 તેરી 33, તો અહીંયા કેટલા વધશે? તો કે 2. પછી 11 એકુ 11, કેટલા વધશે? તો કે 11માં 5 નાખો એટલે થાય 16. અને 11 બે 22, તો 26માંથી 22 જાય તો અહીંયા વધશે 4. હવે આ બધાનો સરવાળો કરવાનો છે, બરાબર. આ બધાનો સરવાળો કરો એટલે 6 ને 10 16, 16 ને 2 18, 18 ને 4 22, 22 ને 5 27. કેટલો જવાબ આવે છે? તો કે 27 જવાબ આવે છે. હવે 27માં તમે કેટલા ઉમેરો અને એ જે સંખ્યા આવે એને 11 વડે ભાગી શકાતા હોવા જોઈએ. તો અહીં 27માં તમે 1 ઉમેરો તો 28 થાય, અને 11 વડે ભાગી શકાય? તો કે ન ભાગી શકાય. પછી 27માં તમે 6 ઉમેરો તો 27 ને 6 33 થાય અને આનો જવાબ આવશે 3, બરાબર. એટલે કે આ જે સંખ્યા મળે એને 3, 11 તેરી 33 એટલે કે 3 વડે ભાગ હાલે છે. તો કેટલા ઉમેરા? તો કે આપણે 6 ઉમેરા, એટલે આપણો જવાબ કયો થશે? તો કે ઓપ્શન બી 6 જવાબ આવશે. સમજાઈ ગયું? તો આ રીતે તમે 11ની ટ્રીક વાપરી અને દાખલાનો જવાબ છે એ શોધી શકો છો. આવી જ અવનવી ટ્રીક આપણે આપણા વિડીયોમાં લઈને આવતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.